નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો માં લાખું જહુના ધામ એટલે નાના કાપરાની અંદર જે ગઈકાલે એટલે કે બે, ત્રણ અને ચાર તારીખના રોજ મહાયજ્ઞ થવાનો છે. લગભગ બસો વીઘાની અંદર આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં દસ લાખ લોકો પધારશે એવું મિત્રો સૂત્રો તરફથી આપણને માહિતી મળી રહી છે અને આપણને પણ આમંત્રણ આવી ગયું છે ભાઈ. પરંતુ જો ટાઈમ મળશે તો ચોક્કસપણે તમને જઈને પણ બતાવીશું કે કઈ રીતે મિત્રો મહાયજ્ઞ થઈ રહ્યો છે. કેમ કે તમને ખબર છે કે સામાન્ય રીતે જ્યારે વીસથી પચીસ અથવા પચાસ હજાર લોકો ભેગા થાય છે ભાઈ, ત્યારે તમને ખબર છે કે કેટલી બધી પબ્લિક ભેગી થતી હોય છે. પરંતુ સાહેબ, અહીંયા તો ઇતિહાસનો પણ ઇતિહાસ રચી નાખવાનો છે અને એ છે મિત્રો આપણો પ્યારો બનાસકાંઠા. કેમ કે બનાસકાંઠાની અંદર ને ખાસ કરીને લાખણીની આજુબાજુ આ જે નાના કાપરા છે મિત્રો આવેલું છે ને આ કાપરાની અંદર મહાયજ્ઞ થવાનો છે, જેમાં લગભગ એક હજારને આઠ કુંડીઓ પણ તૈયાર કરી નાખવામાં આવી છે, જેમાં દેશના મોટા મોટા જેટલા પણ સાધુ સંતો હશે એ પણ ત્યાં આવશે. ત્રણ દિવસ માટે રહેવાની સુવિધા છે મિત્રો, તમામ સુવિધા પૂરી પાડવામાં આવે છે. તો મિત્રો ખાસ કરીને કોમેન્ટ કરજો ભાઈ, કેમ કે આપણી બનાસકાંઠાની અંદર સાહેબ આવું થાય છે અને ખાસ કરીને આવડો મોટો કાર્યક્રમ જે બસો વીઘાની અંદર રાખવામાં આવે છે તો આપણને પણ ખૂબ જ આમ ગર્વ અનુભવાય છે. કેમ કે તમને ખબર છે સાહેબ, બાવળિયાળી ધામની અંદર પણ આવો જ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, પરંતુ તે દિવસે પણ મેં વિચાર્યું હતું કે ભાઈ મારા બનાસકાંઠામાં ક્યારે આવો કાર્યક્રમ થશે. ફાઇનલી મિત્રો બનાસકાંઠાની અંદર પણ આજે એ કાર્યક્રમ રાખવામાં આવે છે, જેમાં મહાયજ્ઞ થશે અને આ મહાયજ્ઞની અંદર એક હજારને આઠ કુંડીઓ પણ તૈયાર કરવામાં આવી છે. બસો વીઘાની અંદર આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તમે વિચારી શકો છો ભાઈ, ત્રણ દિવસ સુધી રહેવા તમ તેમજ જમવા સુધીની તમામ સગવડો મિત્રો પાર પૂરી પાડવામાં આવી છે. હેલિકોપ્ટરોની પણ ત્યાં લાઈનો લાગી ગઈ છે, તમે જોઈ પણ શકો છો, અને ગાડીઓની પણ સાહેબ લાઈનો લાગી છે. ફાયર વિભાગને જાણ કરવામાં આવી છે, એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી છે, કોઈપણ જાનહાનિ ન બને એને ખાસ ધ્યાનમાં રાખી અને આયોજન કરવામાં આવ્યું છે મિત્રો. ત્યાં તમામ પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવશે. તો ખાસ કરીને કોમેન્ટ કરજો ભાઈ, અને ચોક્કસપણે હું તમને બતાવતો રહીશ કે કઈ રીતે ત્યાં માહોલ જોવા મળી રહ્યો છે. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ, મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.